ગઈકાલે એમએસ યુનિવર્સિટીમાં અલગ અલગ ફેકલ્ટીઓમાં સાપ નીકળ્યા. વડોદરાની એમએસ યુનિવર્સિટી ફેકલ્ટીમાં ગઈકાલે અલગ અલગ જગ્યા પર એક કલાકમાં બે સાપ જોવા મળ્યા હતા. જ્યારે ગ્રીડા ફેકલ્ટી અને જીઓલોજી ફેકલ્ટીમાં સાપ દેખાતા, જ્યારે મેનેજમેન્ટે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના અરવિંદ પવારને જાણ કરી હતી. ત્યારબાદ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના સક્રિય કાર્યકર્તા કે જે એમએસ યુનિવર્સિટીમાં સિક્યુરિટીમાં ફરજ બજાવે છે, હાર્દિક પવારે જહેમત બાદ બે ફેકલ્ટીઓમાંથી બે ધામણ સાપ અલગ અલગ ફેકલ્ટીઓમાંથી ઝડપી પડ્યા હતા. તમામ સાપ વડોદરા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને હવાલે કરવામાં આવ્યા હતા.
અહીં આગળ એમએસ યુનિવર્સિટીમાં હું જોબ કરું છું સિક્યુરિટીમાં, અને એક સામાજિક કાર્યકર્તા તરીકે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટની અંદર હું કામ પણ કરું છું. ત્યાંથી અમારા પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર એક કોલ આવ્યો હતો એમએસ યુનિવર્સિટીમાં કે અહીંયા આગળ અમારે ત્યાં બે મોટા સાપ જોવા મળેલ છે. કોલ મળતાની સાથે જ સ્થળ પર જઈને જોયું તો ત્યાં આગળ ધામણ, જેને રેડ સ્નેક કહેવાય છે, એ બે સાપ હતા ત્યાં આગળ. એમાંથી એક પહેલાં પકડાયો હતો, એના પછી બીજો ભાગી ગયો હતો. તેના પછી એક કલાકની અંદર જ પાછું બીજી જગ્યાએથી કોલ આવ્યો હતો, જે ગીડા કરીને છે ત્યાંથી, કે અમારી ફેકલ્ટીની અંદર ફરી એક સાપ ઓફિસમાં ઘૂસી ગયેલ છે. તેની જાણ થતાં જ હું ત્યાં જઈને જોયું તો તિજોરી નીચેથી બીજી 6.5-7 ફૂટની એક ધામણ હાથમાં આવી હતી, જેને રેડ સ્નેક કહેવાય છે. તે બંને સાપને સફળતાપૂર્વક પકડી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને મેં સોંપેલ છે.
ખૂબ જ સારી કામગીરી હોય છે તમારી, અને જે રીતના સાપ નજરે દેખાય છે, કેટલી મુશ્કેલી પડે છે પકડવામાં?
પકડવાના અમારી ટ્રેનિંગ જે અમારા અરવિંદ પવાર જે છે એમને અમારી રીતે જે ટ્રેનિંગ આપેલી છે એ પ્રમાણે અમે સહી સલામત રીતે પકડી અને કોઈ પણ ભારે રેસ્ક્યુ છે તો પણ અમે લોકો અમારા જીવનો જોખમ કરીને બી અમે એ વસ્તુનું રેસ્ક્યુ સફળતાપૂર્વક પૂરું કરીએ છીએ અને અમારું કાર્ય પૂરું કરે છે.
શું નામ તમારું?
Wild life rescue trust, Hardik Pawar.